ગુડ મોર્નિંગ. તો કે સાડા અગિયાર ઉપર થઈ ગયું છે, બપોર થવાઈ છે. સવારે ફોનમાં ચાર્જર નહોતું તો વ્લોગ બનાવવા મળ્યો નથી અને કામ હતું તો પછી આજે કામ કરી લીધું. અને આજે અમે જઈએ છીએ, મારી ફ્રેન્ડ, સ્કૂલ ફ્રેન્ડ છે, એની એન્ગેજમેન્ટમાં જઈએ છે. અમે જઈને આવતા રહ્યા, એન્ગેજમેન્ટમાં ઊભા ના રહ્યા, કેમ કે અમારે બીજા બધા ઘણા કામ છે. કાલે ભાઈના મેરેજ છે તો ત્યાં જવાનું હોય, તો અમે ગિફ્ટ આપી એમને એમ આવતા રહ્યા છે. એન્ગેજમેન્ટમાં તો ગયા હતા, પણ એમને ફોટોશૂટને એવું ચાલુ હતું અને એમને ખાસું અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, પણ ઓલરેડી બાર વાગી ગયા હતા અને મારે એને મળીને પીક પડાઈને નીકળી ગયા, એટલે ઉતાવળમાં વ્લોગ હું નથી બનાવી શકી. અને હવે કપડાં બદલી દીધા છે, હવે જઉં છું હું અગોરા મોલમાં.
હેલો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ અઘોરા મોલમાં. કાલે ભાઈના મેરેજ છે તો મહેંદી મુકાવા જઈ રહ્યા છીએ. તો ટ્રાફિક કેટલું છે જોઈ રહ્યા છો તમે.
તો અમે પહોંચી ગયા છીએ અગોરા મોલ. હું, મારો દિયર છે અને આ મારી નણંદ છે બંને. અમે જઈએ છીએ મહેંદી મુકાવવા માટે.
તો ગાઈઝ, અમે અઘોરા મોલમાં આવ્યા હતા ભાભીની મહેંદી મુકાવા, તો મહેંદી મુકાઈ ગઈ છે. હવે અમે લોકો
હેલો ગાઈસ, અમે જઈએ છીએ એકવીસ યા ચોવીસમાં શોપિંગ કરવા માટે. કાલે મેરેજ છે તો બેંગલ્સ ને એવું લાવવું હતું, તો અમે જઈએ છીએ. ગાઈસ, તો અમે આવ્યા છીએ એકવીસમાં શોપિંગ કરવા માટે. ગાઈસ, આ લોકો ચણા જો લેવા ઊભા છે. જઈને ના પાડી ખાવાની, એને નહીં આપવાની.
રોજની આવક કેટલી થાય? સાચું બોલજો.
અમે શોપિંગ કરી લીધું છે બધું જે લેવાનું હતું એ.
ના હજાર હજાર.
ગાઈસ, તો અમે આવ્યા છે ઝુડિયોમાં જય માટે કપડાં લેવા માટે. જય ત્યાં લાઈનમાં ઊભો છે, કેમ કે ઓલમોસ્ટ બધું ફૂલ થઈ ગયું છે ટ્રાયલ માટે. આ તો સ્નેપમાં પડ્યો છે, સ્નેપ લવર છે.
સ્નેપ લવર.
અને જય શર્ટ ને ટી શર્ટ લીધી છે, બે સેમ જ કલરનું એને ગમે છે અને એનું મન નહીં, ટી શર્ટ તો બહુ ગમી, તો એને મન જ નહીં ટી શર્ટ મૂકવાનું.
શર્ટ લઈને કરતો. ના, મેકી દઈએ હમણાં. લો, આ જવા દે. આને લઈ લે, નહીં લેવું.
હવે ના પાડે.
એક બીજી ટી શર્ટ લઈ લઉં.
તો એને ટી શર્ટ ગમી જવા એમ કે છે ટી શર્ટ લઈ લો. શર્ટ પસંદ કર્યો તો પણ ટી શર્ટ ને શર્ટનો કલર બે સેમ થાય છે, તો એને કે મારે બે ટી શર્ટ જ લેવી. લઈ લીધી છે ને બે ટી શર્ટો. હવે સંજુ જાય છે, એને ગમી તો એને લેવાની છે, તો એ ટ્રાયલમાં કરી લીધું છે. જય બિલિંગ કરાવવા ગયો ને સંજુ અહીંયા છોકરીઓ જવા પડે.
છોકરીઓ બધી સારી સારી છે.
થઈ ગયું છે, અમે લઈ લીધું, પણ સંજુ હજુ એના સ્પ્રે ટેસ્ટિંગમાંથી તો નવરો જ નહીં પડતો. ક્યારનો એનો સ્પ્રે ટેસ્ટ કરવા કરે છે.
લઈ લેવું છે, લઈ લેવું છે.
અમે બધી શોપિંગ કરી લીધી છે. બીડી પીવું અમે રાઈસ બધી શોપિંગ કરીને.